નગરપાલિકા જંબુસર દ્વારા સ્વચ્છતા અભિયાનમાં નવયુગ વિદ્યાલય. નગરપાલિકા જંબુસર દ્વારા આયોજિત સ્વચ્છતા અભિયાનમાં નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ જોડાયા, જેમાં નાટક દ્વારા જંબુસરમાં જુદા જુદા વિસ્તારોમાં, છેલ્લે સ્વરાજ ભવનમાં સ્વચ્છતાનો સંદેશો અપાયો અને એક પેડ માં કે નામ અનુસંધાને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શહેર અગ્રણી શ્રી મનનભાઈ પટેલ, શ્રી પંકજભાઈ પટેલ, શ્રી જિગ્નેશભાઈ રાણા, શ્રી રાજેન્દ્રસિંહ દરબાર, શ્રી અલ્પેશભાઈ પટેલ, શ્રી હિતેશભાઈ પટેલ, શ્રી અનિરુદ્ધસિંહ રાવલજી, નગરપાલિકાના કર્મચારીઓ અને નવયુગના વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.
જાણકારી આપવી પડશે.
એક મિનિટ.
હા.
આ સિંગલ you પેલું પ્લાસ્ટિક એ શું છે?
હા હા સમજાવું છું. સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે કે એવું પ્લાસ્ટિક કે જે પ્લાસ્ટિકનો તમે એકવાર ઉપયોગ કરો અને ફરીથી ઉપયોગમાં ના લઈ શકો, તો એવા પ્લાસ્ટિકને સિંગલ યુઝ પ્લાસ્ટિક તરીકે ઓળખવામાં આવે છે.
ઓહો કાકા, મને આની ખબર જ નહીં, બોલો.
એટલે એ તો ઠીક, પણ આની અંદર હું શું આવે એ?